આજે આજે સ્પેશિયલ khelmahakumbh Arvalli જિલ્લાના એથ્લેટિક્સ અને દ્રષ્ટિક્ષતિ ધરાવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એથ્લેટિક્સનો khelmahakumbh યોજાયો, જેના ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર રાષ્ટ્રીય અંધજન મંડળ ઈડરના પ્રવીણાબેન અને અન્ય અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા. આ તબક્કે અરવલ્લી જિલ્લાના બાળકો ખૂબ જ સારી રીતે પરફોર્મન્સ કરે, પોતાનું જે ઉત્કૃષ્ટ પડ્યું છે તે બતાવે અને વિજેતા પ્રાપ્ત થાય અને તેઓ આગળ વધી અને ભૂતકાળની જે રીતે અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લો સંયુક્ત હતો ત્યારે જે જે આવા દિવ્યાંગ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ મેળવી છે, એવી જ રીતે આપણા વિદ્યાર્થીઓ પણ ખ્યાતિ મેળવે અને સફળતા પ્રાપ્ત કરે તેવી શુભેચ્છાઓ પાઠવું. Thank you.
Pravina Bhaskar Mehta, સહમંત્રી, રાષ્ટ્રીય અંધજન મંડળ ઈડરથી. અત્રે આ બંને રાષ્ટ્ર, સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લા જ્યારે સંયુક્ત હતા ત્યારથી અંધજન મંડળ બંને જિલ્લામાં કાર્ય કરે છે ને આજે અરવલ્લી જિલ્લા ખાતે આ સ્પેશિયલ મહાકુંભ જે દ્રષ્ટિક્ષતિ બાળકો માટે છે એના ઉદ્ઘાટન સમારંભમાં અમે સૌ એકત્રિત થયા છીએ. અને અત્રે જે બાળકો આવ્યા છે એ બધાએ નેશનલ ને ઇન્ટરનેશનલ કક્ષા સુધી એમનું જે શૌર્ય છે, ગૌરવ છે વધારે સંસ્થાનું, એવી અપેક્ષા રાખું છું. અને આ ખેલ મહાકુંભને અત્રે અમે શરૂ કરવા માટે ખુલ્લું મૂકીએ છીએ.